હેલો ફ્રેન્ડ્સ, તો હું જતો છું વેકરિયા હનુમાનજીના મંદિરે. જય બજરંગબલી, બોલો જય બજરંગબલી. આ જો આ દ્રશ્ય તમે જોઈ શકો છો. એ જો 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 જો, આ આપણે જઈ શકશું. આ હિંગરાજ બાજુથી જતો છે. હા, અમે આ જો આ આજુબાજુ આ એક મંદિર છે. એ એ હેલ્લા બચા અમે. હા, એ બહુ ખતરનાક બચેલા હતા. હા, એટલે જ ગાડી ચલાવતી વખતે સામે જોજો, આજુબાજુ સૌંદર્ય દર્શન ના કરતા. આ જો આ આઈ લવ હિંગરાજ લખેલું. અહીં એક નવું પ્રોપર્ટી બનતું છે ને આ તમને રસ્તામાં જોવા મળશે. એકદમ ભવ્ય મંદિર, મસ્ત છે આ મંદિર. હિંગરાજ માતાજીનું મંદિર છે, તમને રસ્તામાં દેખાશે. ત્યારથી હવે અગાડી જતા આ હીરો આ હવે આ જો આ રોડ છે, એકદમ પરફેક્ટ. જો સીધો રોડ આ ડાયરેક્ટ વેકરિયા હનુમાનજી મંદિરે જશે. આજુબાજુ મસ્ત તડકો તો બહુ જબરદસ્ત છે. હા, એટલો બધો તડકાના ચટકા જેવા લાગ્યા કરતા હતા ને કે મેં તો એટલો બાંધીને એકદમ મોડું બોડું બધું બધું પેક કરી રાખેલું મેં તો. એ મસ્ત હેકાતા છે અમે તડકામાં. જો આ બધું પેક કરી દેલું, એટલો ખતરનાક તડકો હતો. તો આજુબાજુ તમને બોર નહીં થશે, એકદમ પરફેક્ટ છે જગા. જુઓ, આ મેં પહોંચ્યા. લીલી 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 ટીલી લીલી ટીલી લીલી ટીલી લીલી, એ પહોંચ્યા. હા, પહોંચી ગયા. તમે પહોંચીને તો પહેલે તો પાર્કિંગ માટે જગા શોધી લેજો, કારણ કે શનિ શનિવારે એટલી ભીડ હોય ને ત્યાં તમને પાર્કિંગ માટે જગા ઓછી પડે, એટલે તમે પહેલેથી જ પાર્કિંગ શોધી લેજો અને તમારી બેસ્ટ જગા પર તમે ગાડી પાર્ક કરી દેજો. હવે અમે બી જગા શોધતા છે. ચાલો, ગાડી પાર્ક કરી દીધી. હવે અમે અંદર પ્રવેશ કરતા છે. જોવા આ જો આ શ્રી વેકરિયા ટેમ્પલ, એકદમ ભવ્ય. આ જો આપણા બજરંગબલી આવી ગયા. યે બોલો જય બજરંગ બલી કી જય. તો અમે દર્શન લઈ લીધા છે બજરંગબલીના. તો હવે દર્શન કરવા પછી અમે જશું ભોજન માટે. તો હવે લાઈનમાં ઊભા રહીશું, પછી મસ્ત આરામથી ભોજન લઈશું. તમે ભોજન કરીને આવી ગયા છે. મસ્ત એવું દાળ ભાત હતું, લાપસી હતું, મસ્ત સ્વાદિષ્ટ એવું શાક હતું, મગનું શાક. અહીંયા જુઓ, આ જુઓ, આ સાગર દર્શન. અહીંયા ઊભી રહીને તમે મસ્ત દર્શન કરી શકો. અમને જરાક ટાઈમ ઓછો હતો એટલે અમે જરાક નહીં ગયા. નેક્સ્ટ ટાઈમ અમે જરૂર જશું. આ જોવા વેકરિયા ટેમ્પલ ભવ્ય. આ જોવા, તો તમે તમે બી જરૂરથી વિઝિટ કરજો વેકરિયા ટેમ્પલ. હિંગરાજ હિંગરાજથી જવાશે તમારાથી. તો હવે અમે વિદાય લઈશું, ઘર તરફ નીકળશું. ચાલો, બોલો બજરંગ બલી કી જય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.